નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની સોયાબીનની આવકની વાત કરીએ તો સોયાબીનની આવક રાબેતા મુજબ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ છાપરા નંબર એકમાંથી એકના પિલોરેથી ચાલુ થઈ ગયું છે. તો તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના સોયાબીનના ભાવ. અને તેજી મંદી વિશે વાત કરીએ મિત્રો, પાંચ દસ રૂપિયા બજાર આજ ઠંડુ ખુલ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. ત્યારે હાલ એકાસી એકાણું રૂપિયા લગીના માલ જોવા મળ્યા છે. નવસો ને આઠસો ને એકાસીથી નેવું રૂપિયા લગીના ઊંચામાં ખઈપા છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા માલના કેવા બજાર ભાવ છે. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વીડિયો કમેન્ટ કરીને જરૂર જણાવજો.
કોણ કોણ હતું?
આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આઠસો ને છોતેર રૂપિયામાં આ વેચાણ. આઠસો ને છ્યાસી રૂપિયામાં માલ વેચાણો. આઠસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો.
પૈસા નહીં આવે, મને કઈ વાંધો નથી. પૈસા નહીં આવે.
આઠસો ને એકાસી રૂપિયામાં વેચાણ. આઠસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો આ માલનો. આઠસો ને એકાસી રૂપિયા.
હાલો એકસાઠ આ બેયના એકાવન એકાવન શું છે? છપ્પન એકસાઠ આઠ એકસાઠ ઓપન ના સાહેબ એકતાલીસ કટા મૂકો સોજિત્રા. હાલો.
આઠસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. આઠસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો આ માલનો. આઠસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો આ ટાઈપનો માલ છે. આમાં અમુક ટકા કોક ડેમેજ જોવા મળી રહ્યો. આઠસો ને છોતેરનો ભાવ થયો. આઠસો ને છ્યાસી રૂપિયામાં વેચાણું છે આ માલ. આઠસો ને છ્યાસીનો ભાવ થયો છે. આઠસો છ્યાસી. આઠસો ને એકોતેર રૂપિયા આ માલના વેચાણા છે. આઠસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.
આ કોનું? તો આ હિમાલય. હા, આઠ અગિયારમાં હિમાલય. આમાંય ત્રણ નંબર, બે એક આઠ અગિયાર, એક આઠ એકોતેર, બરાબર.